બનાસકાંઠા જિલ્લામાં સિલ્ક દ્વારા સમૃદ્ધિની નવી પહેલનો પ્રારંભ. મિલ્ક બાદ સિલ્કમાં પણ બનાસકાંઠા જિલ્લો અગ્રેસર બને તે માટે ખેડૂતોને અનુરોધ કરતા કેન્દ્રીય કાપડ મંત્રી ગિરિરાજસિંહ. કેન્દ્રીય કાપડ મંત્રી ગિરિરાજસિંહના વરદ હસ્તે બનાસકાંઠા જિલ્લામાં એરી રેશમ ઉત્પાદન સંવર્ધન યોજનાનો આજરોજ દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતેથી શુભારંભ કરાયો હતો. કેન્દ્રીય સિલ્ક બોર્ડ દ્વારા ગુજરાતના ચાર જિલ્લાઓ બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠામાં એરી રેશમ ઉત્પાદન સંવર્ધન માટે પ્રાયોગિક ધોરણે પ્રોજેક્ટ શરૂ કરાયો છે, જેના પાયલોટ પ્રોજેક્ટનો શુભારંભ સમારોહ સરદાર કૃષિનગર યુનિવર્સિટી, દાંતીવાડા ખાતે યોજાયો, જેમાં કેન્દ્રીય સિલ્ક બોર્ડ, કૃષિ યુનિવર્સિટી દાંતીવાડા અને કલ્યાણ ફાઉન્ડેશન પાલનપુર દ્વારા એમઓયુ કરવામાં આવ્યા હતા. મંત્રી શ્રી ગિરિરાજસિંહના હસ્તે પ્રગતિશીલ ખેડૂતોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય કાપડ મંત્રી ગિરિરાજસિંહે દેશના વૈજ્ઞાનિકો અને ખેડૂતોને નમન કરતા બંનેને દેશની પ્રગતિશીલતાના આધારસ્તંભ ગણાવ્યા હતા. ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દિવસ રાત મહેનત કરે છે. દેશનું કૃષિ બજેટ જે 21,000 કરોડ હતું તે 1 કરોડ 50 લાખ થયું છે. દેશની નિકાસ ઉત્પાદકતા 19 લાખ કરોડથી વધી 76 લાખ કરોડ થઈ છે. દેશમાં કિસાનોના ખાતામાં દર વર્ષે 6000 સહાય મળે છે. સ્વામી વિવેકાનંદ બાદ સમગ્ર દેશમાં શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ભારતનો ડંકો વગાડ્યો છે. તેમનું સ્વપ્ન છે કે દેશના ખેડૂતની આવક બમણી થાય, જે માટે તેઓ સતત પ્રયત્નશીલ રહે છે. વધુમાં કેન્દ્રીય મંત્રી શ્રી ગિરિરાજસિંહે જણાવ્યું કે ગુજરાતમાં અને બનાસકાંઠામાં એરંડાની ખેતી વ્યાપક પ્રમાણમાં થાય છે. એરંડાની ખેતી કરતો ખેડૂત એરી રેશમની ખેતી અપનાવશે તો હેક્ટર દીઠ 1થી 1.5 લાખના વધારાની આવક પ્રાપ્ત કરી શકશે. કલ્યાણ ફાઉન્ડેશન અને કૃષિ યુનિવર્સિટીના સહયોગથી આવનાર સમયમાં પાલનપુર શહેર રેશમની નગરી તરીકે ઓળખાશે. દેશના પૂર્વોત્તર પટ્ટાથી પશ્ચિમ અને ઉત્તર ભારત સુધી દેશની ઉત્પાદકતા વધતા રેશમમય ભારતનું નિર્માણ થશે. આમ કે આમ ગુટલી કે ભી દામ કહેવત દ્વારા મંત્રીશ્રીએ એરંડાની ખેતી કરતા ખેડૂતોને એરી રેશમ ખેતી અપનાવવા અનુરોધ કર્યો. આ પ્રસંગે રાજ્યકક્ષાના કાપડ મંત્રી શ્રી પવિત્ર માર્ગરેતાએ ગુજરાતી ભાષામાં ખેડૂતોને સંબોધન કરતા ગુજરાતની ઉદ્યોગ સાહસિકતા અને હસ્તકલાની પ્રશંસા કરી. તેમણે એરંડાની ખેતી કરતા 5% ખેડૂતો પણ પ્રાયોગિક ધોરણે એરી સેરીકલ્ચર અપનાવી આત્મનિર્ભર બને તેવી અપીલ કરી. તેમણે એરી રેશમ એટલું મજબૂત હોય જેવી પરંપરાગત અને નવીનતાના સંગમથી દેશની આર્થિક સદ્ધરતા મજબૂત બનાવવા ખેડૂતોને અનુરોધ કર્યો. આ કાર્યક્રમમાં શ્રીમતી રચના શાહ, સેક્રેટરી, ટેક્સટાઇલ મંત્રાલય, શ્રીમતી પ્રાજક્તા એલ વર્મા, સંયુક્ત સચિવ, કાપડ મંત્રાલય, ધારાસભ્ય શ્રી માવજીભાઈ દેસાઈ, શ્રી સંદીપ કુમાર, સચિવ, કૃષિ અને સહકાર વિભાગ, શ્રી R M Chauhan, vice chancellor, Sardar Krushinagar, Varun Barnwal, collector Shri Akshayraj Makwana, police અધિક્ષક શ્રી અને ડોક્ટર કિરીટ એન સેલાત, ટ્રસ્ટી, કલ્યાણ ફાઉન્ડેશન સહિત મોટી સંખ્યામાં આગેવાન અને ખેડૂત મિત્રો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર લીલાભાઈ પરમાર.